નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વે મિત્રોનું અમારી આ યુટ્યુબ ચેનલમાં શ્રી કૃષ્ણા એજ્યુકેશન. જો આપ અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, તો આજે કદાચ તમને અંદાજ આવી જ ગયો હશે કે હું શેના વિશે વાત કરવાની છું. તો આજે આપણે ચર્ચા કરવાના છીએ રક્ષાબંધનના. મને ખબર છે કે ઘણા મિત્રોને આવો લાંબો વિડીયો નહીં ગમતો હોય, કારણ કે એને શોર્ટ રીલો જોવાની તેમજ જે બાહ્ય આકર્ષણ દેખાય છે ને એ વસ્તુ જોવાની આદત પડી ગઈ છે. છતાં હું મારું વાત અને વક્તવ્ય કન્ટિન્યુ રાખીશ. કેમ કે હું કોઈ એક વ્યક્તિ કે એક વસ્તુને ધ્યાનમાં લઈ અને આ બધું નથી કરતી, કારણ કે મારા અંદાજ પ્રમાણે અત્યારે આપણે આપણી સંસ્કૃતિને સાચવવી એ ખૂબ જરૂરી છે. કારણ કે ધીમે ધીમે આપણે આપણી સંસ્કૃતિના જે કાંઈ મૂલ્યો છે એને વિસરતા જઈએ છીએ, ભૂલતા જઈએ છીએ. વિચાર કરો કે આપણે જ અત્યારની જનરેશન આપણી સંસ્કૃતિના મૂલ્યોને ભૂલતા જશું, વિસરતા જશું, તો આપણે આવનારી પેઢી, ન્યૂ જનરેશન છે, એને આપણે શું શીખવાડશું? બરાબર? તો ઘણા મિત્રો હું જોઉં છું કે એવા જ વિડીયોને લાઈક મળતા હોય, એવા જ વિડીયો વધારે ફેમસ હોય કે જેની અંદર લો મટીરિયલ બહારથી જ સારું દેખાડવામાં આવે, અંદરથી એને જોશો ને તો કશું જ નહીં હોય. પણ કહે છે ને કે અત્યારનો સમય એવો છે કે જેમાં બધાને બહારનો ભપકો છે એ વધારે પસંદ આવે છે. કહેતે હૈ કે ચાર દિનો કી ચાંદની ફિર અંધેરી રાત. ચાલો, આ બધી વસ્તુમાં આપણે નહીં પડીએ. આજે આપણે એક સરસ મજાના ટોપિક વિશે ચર્ચા કરવાના છીએ અને એ છે રક્ષાબંધન. એક પાંચ વર્ષના નાનકડા ભાઈએ એની સાત વર્ષની બેનને સવાલ કર્યો કે બેન બેન પ્રેમ એટલે શું? ત્યારે બેને સરસ જવાબ દીધો કે ભાઈ, તું દરરોજ મારા દફતરની અંદરથી ચોકલેટ કાઢી જા છો, મને આ વાતની ખબર છે, છતાંય હું દરરોજ એ જ જગ્યાએ દફતરમાં ચોકલેટ રાખું છું. આને પ્રેમ કહેવાય. આમ પણ રક્ષાબંધન એટલે ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો તહેવાર. આપણે ભારતીય સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિ છે એ વિવિધ પ્રકારના ઉત્સવો અને તહેવારોથી ભરેલી છે. એમાં ભાઈ બહેનનો કોઈ ખાસ દિવસ હોય તો એ છે રક્ષાબંધન. આ દિવસે બહેન પોતાના ભાઈને રાખડી બાંધે છે અને એની પાછળ ઘણા બધા સંકેતો અને સૂચનો છુપાયેલા હોય છે. રાખડીની ત્રણ ગાંઠ વાળવામાં આવે છે. આ ત્રણ ગાંઠ વાળવા પાછળનો પણ એક મહિમા છે કે પહેલી ગાંઠ એટલા માટે વાળે છે કે મારા ભાઈનું આયુષ્ય છે એ ખૂબ લાંબુ થાય. બીજી ગાંઠ એટલા માટે વાળે છે કે મારું આયુષ્ય પણ ખૂબ લાંબુ થાય. અને ત્રીજી ગાંઠ એટલા માટે વાળવામાં આવે છે કે અમારા ભાઈ બહેનનો જે સંબંધ છે એમનું આયુષ્ય ખૂબ લાંબુ થાય. આ જીવન ભાઈ અને બહેનના સંબંધની અંદર કોઈ દરાર ન આવે. અને આ ત્રણ ગાંઠ સાથે સાથે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ દેવોનું પણ સૂચક છે. ભાઈ ને રાખડી બહેન બાંધે છે ત્યારે બહેન છે એ ભાઈના રક્ષણ માટે ઈશ્વરને પ્રાર્થના કરે છે અને અનાયાસે જ ક્યારેક એમના મોઢામાંથી શબ્દો પણ નીકળી જાય કે ખમા મારા વીર. આમ પણ કોઈ બેન પોતાના ભાઈને ક્યારેય મુશ્કેલીમાં જોઈ શકતી નથી, એટલે જ એમના રક્ષણ માટે એમને રાખડી બાંધવામાં આવે છે. આ દિવસને નાળિયેરી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે સાગર ખેડૂઓ છે એ નાળિયેરથી દરિયાદેવને સ્વાગત કરી અને પોતાના જે કાંઈ વહાણવટું છે એમનું શરૂઆત કરે છે. એટલે શ્રીફળ વધેરી અને શરૂઆત કરતા હોવાથી આ દિવસને નાળિયેરી પૂર્ણિમાના દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે બ્રાહ્મણો છે એ પોતાની જનોઈ બદલે છે. અને આમ પણ આપણી હિન્દુ સંસ્કૃતિની અંદર જ્યારે જ્યારે કાંઈ પણ મુશ્કેલી આવે ત્યારે એના રક્ષા કવચ રૂપે રાખડી બાંધવામાં આવે છે. માતા કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. કુંતા છે એ અભિમન્યુને રાખડી બાંધી અને ત્યાર પછી જ અભિમન્યુને સાત કોઠા વીંધવા માટે યુદ્ધમાં મોકલે છે. એ જ રીતે ઇન્દ્રાણી છે એ પણ ઇન્દ્રને રાખડી બાંધે છે. આમ જ્યારે જ્યારે કાંઈ પણ મુશ્કેલીઓ આવે છે ત્યારે રાખડી બાંધવામાં આવે છે. એનો મહિમા જ એ છે કે એનાથી ભાઈનું અથવા તો જે તે વ્યક્તિને રાખડી બાંધવામાં આવે એમનું રક્ષણ થાય. તો આ હતો આપણા રક્ષાબંધનના તહેવારનો મહિમા.